હવે અહીંયા અમે નીકળી રહ્યા છીએ પેરાગ્લાઇડિંગ. આપણે છેલ્લી વાર મળી લઈએ બધા. પૈસે હસતે હી હો ऐसा, મતલબ ફેસ કટ ऐसा है.
દેવું જ નહીં એમ ને.
ના, કોઈ નહીં. એટલે ગુજરાતીઓ જઈને એટલે બધું બધે કમાઈ લેવું.
ગુજરાતીમાં જ તે ધંધો કરે.
બધી સાઈડ ઇફેક્ટ છે. અમે નર્સિંગ સ્ટુડન્ટ છીએ. નહીં પેરાગ્લાઇડિંગ કે લીએ. Hello, good morning everyone. Welcome and welcome back to my YouTube channel. I'm Vanshita Panchal is here and welcome to day 3 in Manali. So આજે અમે જઈ રહ્યા છીએ કસોલ અને આજે થવાની છે અમારી પેરાગ્લાઇડિંગ એન્ડ રિવર રાફ્ટિંગ. તો આજે જોઈએ, એક્સપ્લોર કરીએ રિવર રાફ્ટિંગ એન્ડ પેરાગ્લાઇડિંગ. બહુ જ આજે મજા આવવાની છે. આમ અમે તો બહુ જ એક્સાઇટેડ છીએ. હવે આ હોટલ પરથી આજે ચેકઆઉટ કરી અને અમે જઈશું હવે કેમ્પ સાઇટ ઉપર. હવે ત્યાં જઈને જોઈએ કેવું છે કેવું નહીં, બતાવીશું શું છે, કેવી રીતનું છે એ બધું. સો મળીએ કેમ્પ સાઇટ કે પેરાગ્લાઇડિંગ પર જઈને. સો જોતા રહો વ્લોગને. અહીંયા અમે આવી ગયા છીએ રિવર રાફ્ટિંગ અને પેરાગ્લાઇડિંગ માટે. હવે ડિસાઇડ કરીએ છીએ પહેલાં પેરાગ્લાઇડિંગ કરીએ કે રિવર રાફ્ટિંગ. સો આ લોકો ટૂરવાળા જે લઈને આવતા હોય ને એમનું ઓલરેડી ડિસાઇડ જ હોય. અહીંયા લાઈક કે આ 090982 કાઉન્ટર નંબર, અલગ અલગ અહીંયા રીતે કાઉન્ટર હોય અને એ લોકો ડિસાઇડ કરે, ત્યાંથી બુકિંગ કરે. ટ્રાવેલ્સવાળાનું અલગ જ હોય અને પછી ત્યાં જઈને એ લોકો નંબર ને કોડ, કાઉન્ટર નંબર આપે, પછી અમને ત્યાં એન્ટ્રી મળે ને એવી રીતનું હોય છે અહીંયા. બાકી પર્સનલી આવતા હોય તો I don't know કે પર્સનલી આવતા હોય તો કેવી રીતે થાય. જો કે મતલબ તમે અહીંયા આવો અને એક્સપ્લોર કરતા હો તો કરી શકો છો, એવી રીતનું હોય છે. હાય.
એક કામ કરે.
સો હવે અહીંયા અમે નીકળી રહ્યા છીએ પેરાગ્લાઇડિંગ કરવા માટે. આવી રીતના અમને બોલેરો આપી છે અને હવે અહીંયાથી અમે જઈશું ઉપર અને કેટલા 55,000 ફીટ સુધી ઉપર ભૂસકો મારવા જવાનું
જગ્યા રાખી.
હા, પછી જીવતા આવી.
છે. ખબર નહીં પછી અમે પાછા આવીએ ના અહીંયા 55 ફૂટ ઉપર, 55,000 ફીટ ઉપર જઈએ છીએ.
હમ મિલે ના મિલે.
પછી મળીશું ડાયરેક્ટ.
હા,
સ્વર્ગમાં જઈએ, નર્કમાં જઈએ, ભૂલી ના જતા.
હા, નર્કમાં જાઓ, સ્વર્ગમાં કોઈ નહીં જાય.
ઓકે, thank you. અને આપણો ગોપ્રો આવી ગયો છે. સો અમે અહીંયા બધા ફીટો ફીટ અહીંયા બેસી ગયા છીએ અને નીકળીએ છીએ હવે પેરાગ્લાઇડિંગ જવા માટે.
હાય. પાછળ ગાડી આવી એના અંદર.
હાય નિરલ,
આપણા જોડે જ હતો ટૂરમાં.
હા, હાય
નિરલ, નિરલ.
ખુશી
હાય હાય.
હા,
ખુશી અડધી જાય, ખુશી પૂરી લો.
ખુશી પણ આવી ગઈ.
હા,
હાય. ફાટવાની છે કે નહીં?
જરાય નહીં, જરાય નહીં.
હા, અને 55,000 ફીટ ઉપરથી આપણે નીચે કૂદવાના છીએ તો શું કેવું તમારે લોકો?
મજા આવશે.
તમારે આર્યાબેન?
દિલ में धक धक हो रहा है.
ના, આર્યાને કાલે એવું થતું હતું કે જેમ જેમ સીડી ચડે એમ ફાટી પડતી હતી, પછી કઈ નતું થતું ને આજે હવે એની ફાટતી નથી, એટલે હવે જઈને આવશે ને પછી ફાટશે, હે ને આર્યા? યસ. કૃણાલી, તું નહીં ફાટતી ને?
કશું બોલાય એવું નહીં. ના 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 ના, નહીં ફાટતી, નહીં ફાટતી.
ઓકે, આ એડવેન્ચર છે, હું બી એડવેન્ચર. આ આપણે લાસ્ટ લાસ્ટમાં આવી ગયા, ના પડતા હતા તો બી આ પણ એડવેન્ચર.
ફાઇનલ.
યસ.
હા, ઇન શોર્ટ બધી ગર્લ્સ એડવેન્ચર છે, કોઈને કઈ ફાટતી નહીં. સો જઈએ હવે, મળીએ 360 ડિગ્રીના શૂટ સાથે.
રિસ્ક રિસ્ક લેવો તો ગમે છે.
મેં
વંશિતા, એમ તો કૌંસમાં લખે તો ફાટે તો છે જ.
ફાટે તો છે જ. ભાઈ, આપણા બોયઝ પણ અહીંયા છે.
Adventure on full mode. हाँ, बुरा मत लगाना, हाँ, हमारा बोलने का थोड़ा ऐसा होता है।
चास पर मेस पर मोस पर किस पे न।
<laughs> आपको कोई प्रॉब्लम नहीं है ना भैया? नहीं है भैया, वैसे अंडरस्टैंडिंग है।
नहीं है तो हमारी बक बक सुन के बोर ना हो जाओ तो थोड़ा बोल देना हो।
એટલે ખીચડી નહીં, ખીચડી એનામની બોલો ને એવી રીતના બોલે.
हाँ, बोल देना। हाँ, पर बोल देना, पर हम चुप नहीं हो गए।
अरे हंसा
ओ भैया, हंसा बेन खीचड़ी वाला ने, हंसा बेन खीचड़ी वाला।
हाँ। अरे मैं तो थक गए भाई साहब, पर अभी तो मजा आ रहा है क्योंकि हम जा रहे हैं रिवर राफ्टिंग के लिए।
हाँ, अरे मैं तो थक गई। रिवर राफ्टिंग के लिए नहीं, पैराग्लाइडिंग के लिए जा रहे हैं।
अभी कुछ भी है, मतलब जा रहे हैं ना।
हाँ, जा रहे हैं, वो पता है, क्योंकि हमको काम।
ये भैया लेके जा रहा है, जा जाएंगे वहाँ लेके जा।
हाँ, जहाँ जहाँ जाए वहाँ। ओ भाई, ऐसे ऐसे टून टून मत करो, हमारा ऐसे जीवना ये कालजा इधर हाथ में आ जाता है।
हाँ, पैसे भर दिए, अभी जो करना है वो करेंगे।
<laughs> हाँ, आपको चाहे प्रैक्टिस हो, पर हमको थोड़ा डर रहता है, हमको ऐसा एक्सपीरियंस नहीं है।
हाँ हाँ, थोड़ा थोड़ा ऐसे है ना, डर लगता है।
हाँ, डर तो रहता है, पर कोई नहीं, डर के आगे जीत है, हम जीत जाएंगे।
माउंटेन ड्यू डर की मागी, डर के आगे जीत है।
माउंटेन ड्यू। <laughs> એ આવું લખ્યું ગળસા. હું ગળી જાઓ, ગળી જાઓ. અહીં થોડોક ટર્ન હતો એટલે.
હા, બી વાઈલ જાન મોઢું જોવાનું.
એ ફાટી ફાટી
આનો જો
એ પાર્ટી
ફાટી ફાટી.
આગે તુમ્હારે
આર્યા
પટેલ પટેલ,
મહેનત લગાવવાની છે ભાઈ.
ઓહો આર્યન,
મહેનત કરો, મહેનત કરો,
મહેનત. એ લોટ્યો
આપણે કઈ કઈ ના કરે.
नहीं, भैया को आती होगी ना, फिर भी नहीं बताएंगे क्योंकि उनको लगेगा हम कुछ बोलेंगे नहीं।
बोल रहे वो समझ नहीं आ रहे आप। वो मंदी मंदी मुस्कुराते हो।
हाँ, आप ऐसे हंसते ही हो, आपका ऐसा मतलब फेस कट ऐसा है कि आप ऐसे हंस रहे हो कि लगता है हमें होता है।
ये अंदर अंदर से कुछ होता है।
क्या करूं कुछ कुछ
भैया क्या होता है? कुछ न कुछ होता है। तुम पास आए, यूं मुस्कुराए, तुमने न जाने क्या सपने दिखाए, अब तो मेरा दिल जाके होता है, करूँ हाय, कुछ कुछ होता है।
पहाड़ पैराग्लाइडिंग
अब हमारा दिल पहाड़ों में जाके ऐसे धुक धुक करेगा, हमारा लेफ्ट एट्रियम में से ना सीधा ब्लड का फ्लो नीचे आ जाएगा।
पहाड़ों में तो पर नीचे से भी निकल जाएगा,
और किडनी में प्रेशर बढ़ जाएगा।
वरना नीचे से निकल जाएगा।
हाँ, प्रेशर भी खाली खाली।
वरना ऊपर से बारिश होगी, बारिश एसिड वर्षा, एसिड।
चटनी चटनी
ऐसी વરસાદ હશે. રિયા હોય યુરેટરમાંથી यूरेटर कंप्रेस होगा तो फिर बाहर निकल जाएगा।
अरे अरे हाँ, और फिर वर्षा हो जाएगी थोड़ी थोड़ी खारे पानी की।
ये नीचे वाले को लगेगा ये पानी क्यों ऐसा है?
नीचे वाला दारू पिला देंगे।
नहीं,
पीला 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 पीला।
Without
એટલે આ બધી સાઈડ ઇફેક્ટ છે. અમે નર્સિંગ સ્ટુડન્ટ એની કે અમને પેથોફિઝિયોલોજી આખી કહી દીધી કે હાઈ અલ્ટિટ્યુડ પર જવાથી શું શું બોડીમાં ચેન્જીસ થાય છે. ઓકે, તો કોઈને એવું ખબર ના હોય કે આપણે ઉપર જઈએ ને મૂતર છૂટી જાય, તો એનું રીઝન છે.
કોઈને ભાગ્ય ભાવે છે.
हाँ, बीपी વધી જાય, बीपी વધી જાય।
હા, આ બધું આનું જ રીઝન છે.
अरे हमारा एड्रीनालिन बहुत हाई लेवल पे चला जाता है उस टाइम पे, तो कुछ भी हो सकता है।
ચલા જતા હે. હા, આ થોડાક નવા નવા ભણે છે ને એટલે એમને થોડીક વધારે ડીપમાં ખબર છે. અમે આ બધું ભણી ભણીને ભૂલી ગયા.
अरे यार
3 વર્ષ થઈ ગયા, ભૂલાઈ ગયું હવે.
અમને 3 વર્ષ થઈ ગયા ભણીને.
वो शांत रहती है हमारी तरफ ऐसा करती।
માણસોને કંઈક હારું આમ શીખવાની આમ પેલી એ હોય ને તડપ તો હારું કહેવાય, પણ આ મનાલીની ગાળો શીખ્યા છે આ છોકરી.
मनाली की गालियां सीखनी है।
ઓલા ભાઈને હેરાન કરી નાખ્યો.
भैया एक तो बोल दो भाई, फेमस गाली सिखड़ा बोलो ना, बोलो ना, कैसे कैसे बोलो, जल्दी
एक तो सिखा दो। ये दुनिया
દુનિયા પિત્તલની.
शूट कर रही है ये, बोलो बोलो ना भैया, बोलो ना फेमस गाली और उसका मीनिंग।
બોલો તો ભૈયા. એ મીનિંગ તો નહીં બતાવી શકે આપણને.
मीनिंग नहीं बताओ, कोई नहीं गाली बोलो, आप गूगल कर लेंगे।
पर ऐसे ही बोल दो ना कि
बोलो ना भैया।
સારો તો લાગુ છું નહીં?
હા, એ બધા આપણને ઉતરવા ઉભા રાખ્યા, બે ઉભા રાખી દીધા કે?
ના ના, ચડવાનું છે.
पर एक मोड़ आया, मैं उसे दिल छोड़ आया. इसको क्या बोलते हैं भैया? ये जानवर को
ये गधड़े जैसे घोड़े।
गधेड़े जैसे घोड़े.
उसको खच्चर बोलते हैं।
टट्टू गधेड़ा,
गधेड़ा ए गधेड़ा ए बाबा गधेड़ा,
ए गधेड़ा, ખબર નહીં પડતા. ગધેડો આમુ જવાય.
આજે
નીરલ બકડી ભાઈ.
વાઈડીના વાઈડીના Niral Niral એ નીરલ, હું
Why do you know?
આ નીરલ,
નીરલ ને બેસાડી માર તારે કામ કરજો.
નીરલ તને મરતા પહીને તારા કામ કરવા બોલાવે અને નિરલ અને કા રિયા, આ બંનેને ખબર નહીં મનાલી આયા ત્યારથી જે કરવું એ કરી જ લઈએ, મરી જ જવું છે ને કાલે.
ખબર નહીં મનાલીનો કોકની આત્મા આવી ગઈ અમારા અંદર.
હું કાલે ઉઠીને મરી ગઈ તો મરેંગે, ખબર નહીં.
या तो करेंगे या तो मरेंगे, बात तो सही है।
પાછો કે જે કરવું એ કરી જ લઈએ ને મરી જશું, કોને ખબર? અહીંયા જાણે મરવા ના આવ્યા હોય.
હા, બધું કરી લેવાનું જિંદગીમાં.
3 દિવસથી કન્ટિન્યુ અમે મરી જઈશું, મરી જઈશું.
अरे अरे, ऐसे जोश आता है यार, जोश आता है।
જો મરને મેં જોશ આતા.
मरने का जोश आता है। अरे नहीं, बोलने में जोश आता है ना, फिर मरना थोड़ी है हमें।
હા,
હા ભાઈ, માણસો જીવો તો છો ને ઉપર રહીને.
અરે વંશિતા, બચી ગયા, બચી ગયા,
તારી હા, બચી ગયા ને, બચી ગયા ને, જીવો તો છો ને.
આખા પાછા આવો.
હા, અને ફાઇનલી અહીંયાથી 6500 ફીટ છે, 6500 ફીટ થી ઉપર ને અહીંયા મને ફેંકી દેવાના છે.
ઓહો,
હા, તો આપણે છેલ્લી વાર મળી લઈએ બધા, પછી ખબર નહીં અહીંયા મળી લઈએ, ઉપર મળીએ, નીચે મળીએ, કોઈને ખબર નહીં.
હા, પછી ખબર નહીં મળે કે નહીં મળી.
હા,
એટલે આ પોસ્ટ બી કરી જ દે છે, પોસ્ટ કરી દે છે. ઓ, એ કરે કેટલા બધા આયા છો?
અમને છે ને અહીંયા ઉતાર્યા છે અને ત્યાં ઉપર જઈ અને પછી ત્યાંથી ભૂસકો મરાવવાના છે. અમને પહેલા એવો વેમ હતો કે અમને અહીંયા નીચેથી કરાવીને ઉપર લઈ જશે, પછી ખબર પડી ત્યાં ઉપરથી અમને આવી રીતના આમ ફેરવી અને પછી લાવશે આવી રીતે.
મને એને આટલું આમ કરો.
એ આવ્યું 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 આવ્યું.
મજબૂત કડક કડક.
મજબૂત હો, કડક કડક કડક. ઓરી કેટલી ઓલી એવી કડક હશે નહીં, આટલું બધું હોલ્ડ કરી રાખે મજબૂત.
એ તું આપણે વિડીયો બનાવીને છે ને ત્યાં ગાડી ઉતારીએ ને પછી જોતી આજે પછી આપણે 22મો માળો ને ફ્લેટનો, તો હજી આપણે કૂદીશું બનાવીને એક્સપિરિયન્સ
હા ભાઈ, હા એવું
આપણે 50.
કરીશું.
ના ના, એટલે કાલે આપણે એસ્ટ્રોનટ બન્યા અને આલી છે, અને પછી આજે આપણે પેરાશૂટનો ધંધો.
પછી અમે સસ્તા ભાવમાં આલીશું પેરાશૂટ. હા, અમારું પોતાનું મેન્યુફેક્ચર કરીશું.
ના, મતલબ આ લોકોને કમાવા દેવું જ નહીં એમ ને.
ના, કોઈ નહીં કમાવા દેવું.
એટલે ગુજરાતીઓ જઈને એટલે બધું બધે કમાઈ લેવું છે, બધે.
ગુજરાતમાં બધે ધંધો કરે. ઓ
કાલે એસ્ટ્રોનટમાં કમાઈ લેવું તો આજે અહીંયા કમાઈ લેવું
હમણાં ડોક્ટર બની ગયા
અમે
છે કે પેરાશૂટ
તારે
નર્સ તો છીએ જ, અમે નર્સ તો છીએ જ, અમે આ બધાય કરી લઈશું ધંધા હવે.
બને. નર્સ તો છીએ જ, કરી લઈએ, બધું જ કરી લઈએ અમે, ગુજરાતી છીએ ને એટલે.
તો ઓલ ઓવર એક્સપિરિયન્સ.
શું કેવું નિરલ તારું? તું આવી જઈશ અમારા ધંધામાં?
આવી જઈશ.
તમે લોકો મેનેજર સંભાળી લેજો, બરાબર ને? અને આપણા જે જુનિયર હોય ને એને આપણે ગામે લડકાડી દઈશું.
હજી જુનિયર એવું છે.
હા રવિ, આવવાની ઈચ્છા કરી?
એ જુનિયર
હવે ફાઇનલી 6 જણા જઈ રહ્યા છે ઉપર, અમને લઈ જાય છે રાઈડ કરવા, ફ્લાય કરવા માટે. અને અહીંયા ઉપર અત્યારે અમે ઉપર રાઈડ કરીએ છીએ. ફાટી રહી છે,
પાર્ટી હાથમાં આવી જાય.
ફાટી મતલબ કે સારું કંટ્રોલ નહીં રહેતું એટલે, બાકી તો કઈ એવું નહીં.
કાક થાય ને ધક ધક થાય અત્યારે.
ધક ધક થયો રેલા નિરલ.
ધક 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 ધક.
આ ભાઈ અમારા ડ્રાઈવર પણ ઉપર આવી ગયા છે.
ધક ધક તો હજી ઉપર થાય જોજે
નીચે બેન ડ્રાઈવર અંકલ બહુ આમ ડ્રાઈવર ભાઈને બહુ અમે પરેશાન કરી દીધા, એટલે અમને કહે કે ઉપર બેસી જાઓ, પણ એવું નહીં, પણ એ બી ઉપર જ આવી ગયા છે.
ભૈયા. ઉપર से फटती है क्या? ऊपर से आने में फटती है।
થઈ ગયો છે મસ્ત.
બસ કર ભાઈ.
વાઘ બેહી ગયો, પટેલ બેહી ગયો.
નીચે હતો ત્યારે ઈ હર્ષ પટેલ વાઘે બીવે નહીં, વાઘના કાળજા, વાઘનું કાળજું હાથમાં આવી ગયું.
પટેલ
હા હા, ઓલી ઓલી નીચે હાઈટ જોઈને બેહી ગયા, ફાટી રહી એની.
કાળું થઈ ગયું આખું.
पानी मिलेगा ऊपर? पानी मिलेगा?
પાણી માઉન્ટેન ડ્યુ મિલેગા, માઉન્ટેન ડ્યુ.
नहीं
આ ધૂળ તો જો ઉડે એની મન.
ધૂળ તો જો મેકઅપ એમ થઈ ગયો.
ફાઇનલી અત્યાર સુધી બધાના વ્લોગમાં ને એવું બધું જોતા હતા, રીલો વિડિયો જોયા હતા.
ફાઇનલી હમ જા રહે हैं उड़ने. પાપા કી પરી ઉડેગી.
આજે રિયલી એડવેન્ચર કરવાનું.
સાબડે પાપા કી પરી ઉડેગી.
પાપાની પરી ઉડેગી.
પરી ઉડેગી.
આજ તો પપ્પાનો વાઘ ઉડશે, વાઘ, જસવંતભાઈનો વાઘ. હાવ
ઓલા પણ જેમ નીકળ્યા હતા ને આપણે કન્ટિન્યુ એક પછી એક એક કરી બધા પાણી તો પીવા થાય.
અહીંયાથી અમે આવીને હવે અહીંયા પાછા અમે ઊંધા જઈએ છીએ. એની માને ઊંધી ગાડીઓ ચડે આયા તો.
અહીંયા ઉતારી દીધા પણ.
હા ભાઈ, અહીંયા ઊંધી ગાડી ચડી રહી છે. ગ્રેવિટી ફોર્સ ઊંધું કામ કરે છે અહીંયા તો. કેવું અહીંયા પણ એ ખાડામાં અહીંયા નહીં ઓલો આમ ટાયર બાર જતું રહેતો.
ચલો ચલો ચલો.
ચલો ફાઇનલ. અમને અહીંયા છ છ કરીને ઉપર લાયા હતા. અમે પહેલાં છ જણા આવી ગયા, એમાંથી આગળ હવે ત્રણ જણા ઉડી ગયા છે. હવે મારો વારો છે નેક્સ્ટ ટેક ઓફ માટે. તો બસ હવે હું અહીંયા જઈ રહી છું ટેક ઓફ કરવા માટે.
खड़े रहो। हाँ जी,
हाँ, ऑन है, ऑन है ना? दिख रहा है ना? मैं
कौन दिख रहा है?
दिख रहा है ना?
हम दिख रहा है इसमें।
आप ये लो, आप आ जाओ क्या?
खड़े रहो, खड़े रहो, खड़े रहो, खड़े रहो, खड़े रहो रे, खड़े। अभी चलना इधर।
ओके।
इधर तुम दिखता। करना उनकी तरह ज़िगज़ैग करना जो आगे कर रहे हैं।
नहीं नहीं नहीं, नहीं करना।
मज़ा उसमें पूरा आता है ना, उसमें डर कुछ नहीं होता है।
नहीं, डर तो नहीं लग रहा, पर नहीं करना मेरे को।
एक्सपीरियंस एक ही बार लेना ना सारा, बार बार ट्राई करो। आपके साथ वाले ही कर रहे हैं वो आगे कोई
हाँ, वो उसने तो करवाया था, बोला था। हम इधर होल्ड हुए हुए हैं ना, चल रहे हैं।
नहीं चल रहे हैं आगे चल रहे हैं। हाँ जी, landing time legs full straight करने हैं। ओके, हाँ जी, ज़मीन पे टच नहीं होना चाहिए आपका पैर ना।
ओके, ऐसे स्ट्रेट। ओके ओके ओके, डन। पहुंचने वाले हैं ना हम थोड़ी देर में।
थोड़ी देर में पहुँच जाएंगे।
તો અમે લોકો આવી ગયા છીએ એડવેન્ચર, ઉપરથી નીચે આમ કૂદી ગયા છીએ અને બહુ મજા આવી છે.
મજા આવી.
જે ફાટે ફાટે લોકોની હતી એ લોકો તો ઝિગઝેગ કરીને એક્સ્ટ્રા એડવેન્ચર કરીને આવ્યા છે આ માણસો.
અમે બહુ જ મજા કરી છે ઝિગઝેગ કરીને, બહુ જ મજા આવી ગઈ, બહુ જ સારું.
નહીં, હા, એડવેન્ચર કેવી ફીલિંગ આવી હતી?
આવું જ નહીં કોઈ દી લો ફાટે.
એવું લાગતું હતું નહીં આમ હવામાં આમ લટકતા. મેં તો ઓલા ભાઈને કીધું, ભાઈ હમ ઇધર હોલ્ડ હુએ કે નહીં નહીં હમ બઢ રહે હૈ.
ચલો ચલો
અરે અરે, દૂધ જેવું દેખાય પાણી, આમ પીવું પીવું. આ તો ગળું ખરાબ ના થઈ જાય? રહેવા દે ભાઈ, છૂટ નહીં પીવું.
गाइस, इधर बड़े बड़ी फटी हुई पड़ी है, हमने सबकी देख चुके हैं कि कैसे फट रही थी, हमारी भी फटी हुई पड़ी है।
देखो।
ઓકે, સો અહીંયા 3 વાગ્યા છે, અમારું બધાનું પેરાગ્લાઇડિંગ થઈ ગયું છે અને હવે અમે પાછા જઈએ છીએ નીચે એન્ડ પછી થશે અમારી રિવર રાફ્ટિંગ.
હા, મજા આવશે એનામાં.
હવે હા, હવે પછી કપડાં બપડા ચેન્જ કરીશું એન્ડ then પછી રિવર રાફ્ટિંગ, પાણીમાં છપછપિયા કરીશું અમે.
આગળ જજો.
તો અમે બધા ભાઈ આજે આવડા પાછા આવી ગયા છીએ. કોઈ નરકમાં નહીં ગયું, સ્વર્ગમાં નહીં ગયું, પાછા કળિયુગમાં જીવતા જીવતા આવી ગયા છીએ બધા.
ના ના, હારા કર્મ તો કર્યા થોડા ઘણા,
હા, ના કરમ તો કર્યા,
થોડા ના થોડા થોડા કર્યા કર્યા ફેરજો, હારા
થોડા હારા કર્યા, થોડા થોડા હારા કર્યા.
કર્યા કરી કર્યા કરી.
કરમ કર્યા.
ગીરી, તારું બહુ હારા.
બહુ સારા કરમ.
તો કે જે જોયા પછી પાછા આવ્યો ને બહુ સારા કરમ કરે.
ઇરફાને ઇરફાને હારા કરમ કર્યા.
બહુ હારા કર્યા.
ભગવાન દયા છે અમારે.
દયા હે દયા.
એ કામ ધંધી ના કરો.
ये દબી ગઈ.